જય માતાજી. આ વિડીયોમાં આપણે નવરાત્રિનો બીજો દિવસ એટલે મા બ્રહ્મચારિણીની પૂજા, મહિમા તથા તેની કથા વાર્તા સાંભળીશું. દધાનામ કરપદ્માભ્યામ અક્ષમાલા મંડલજા દેવી પ્રસિદ્ધમતુ મયી બ્રહ્મચારિણ્યમ ઉત્તમા. મા દુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. અહીં બ્રહ્મ શબ્દનો અર્થ તપ થાય છે. Bramhacharini અર્થાત તપના ચારિણી, તપનું આચરણ કરનારા કહેવાયું છે. વેદસ્તત્વ તપો બ્રહ્મવેદ, તત્વ અને તપ બ્રહ્મ શબ્દના અર્થ છે. માર્કંડેય પુરાણની કથા પ્રમાણે બ્રહ્માજીની શક્તિ તે બ્રહ્માણી તંત્ર ગ્રંથોની 8 શક્તિઓમાં એક બ્રહ્માણી છે. મત્સ્ય પુરાણમાં માતૃકાઓની મૂર્તિઓના લક્ષણ બતાવ્યા છે. મા બ્રહ્મચારિણીની મૂર્તિ ચાર ભુજાવાળી તેમજ અક્ષસૂત્ર અને કમંડલથી શોભાયમાન છે. Bramhacharini દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને અત્યંત ભવ્યાતિ ભવ્ય છે. તેઓ ગૌર વર્ણ ધરાવે છે. મા બ્રહ્મચારિણીની પૂજાથી જીવનમાં કઠિન સમયમાં હિંમત મળે છે. તેમની પૂજાથી જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે અને સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. મા બ્રહ્મચારિણીનું મંદિર વારાણસીના સપ્તસાગર ગંગા મૈયાના કિનારે આવેલું છે. પોતાના પૂર્વજન્મમાં જ્યારે તેઓ હિમાલયના ઘેર પુત્રી રૂપે અવતર્યા ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શિવજીને પતિ રૂપે પામવા અત્યંત કઠિન તપ કર્યું હતું. આ દુષ્કર તપને કારણે તેમને તપચારિણી અર્થાત Bramhacharini નામથી અભિહિત કરાયા. 1000 વર્ષ સુધી તેમણે માત્ર ફળ, ફૂલ અને મૂળ ખાઈને વ્યતીત કર્યા. 100 વર્ષ સુધી કેવળ શાકભાજી ખાઈને નિર્વાહ કર્યો. આથી તેઓ શાકંભરી કહેવાયા. કેટલાક દિવસો સુધી કઠિન ઉપવાસ કરતા કરતા ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકાના ભયાનક કષ્ટો સહ્યા. આ કઠિન તપસ્યા બાદ 1000 વર્ષ સુધી કેવળ જમીન પર ખરી પડેલા બીલીપત્રો ખાઈ અહર્નિશ ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા. ત્યારબાદ તેમણે સૂકા બીલીપત્રો ખાવાનું પણ છોડી દીધું. કેટલાક વર્ષો સુધી તેઓ નિર્જળ અને નિરાહાર તપ કરતા રહ્યા. પાંદડા ખાવાનું છોડી દેવાને કારણે તેમનું નામ અપર્ણા પડી ગયું. કેટલાક વર્ષોના આ કઠિન તપના કારણે Bramhacharini દેવીનું પૂર્વજન્મનું એ શરીર એકદમ ક્ષીણ થઈ ગયું. તેઓ અત્યંત કૃશ થઈ ગયા.
તેમની આ દશા જોઈને તેમના માતા મેના અત્યંત દુઃખી થઈ ઉઠ્યા. તેમણે તેમને આ કઠિન તપસ્યા પૂરી કરવા માટે પોકાર કર્યો અને કહ્યું, ઓ મા, અરે નહીં, ઓ નહીં. ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મનું એક નામ ઉમા પણ પડ્યું. તેમના આ તપના કારણે ત્રણેય લોકમાં હાહાકાર થઈ ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધજનો, મુનિઓ સર્વે Bramhacharini દેવીના આ તપને અભૂતપૂર્વ પુણ્ય કૃત્ય કહીને તેમની પ્રશંસા કરવા લાગ્યા. અને ત્યારે બ્રહ્માજીએ આકાશવાણી કરીને કહ્યું કે હે દેવી, આજ સુધી આવું આકરું તપ કોઈએ કર્યું નથી. તમારાથી જ આ સંભવ હતું. તમારી મનોકામના પૂર્ણ થશે. તમે ભગવાન ચંદ્રમૌલી શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરી શકશો. આપના માતા પિતા સાથે આપ ઘરે પાછા ફરો. અને આ રીતે દેવીએ આકરા તપથી શિવજીને મેળવ્યા. એ જ દેવી આકરું તપ કરી આદ્યશક્તિમાં jagdamba માનવીને શક્તિ પ્રદાન કરે છે. એ જ માં આદ્યશક્તિના ગુણગાન અને યશગાથા અને ગુપ્ત રહસ્યની કથા દુર્ગા સપ્તશતીમાં વર્ણવી છે. એ જ દેવીએ આસુરી શક્તિને હાંકી કાઢવા અને નાશ કરવા માટે અનેકવાર અવતાર લઈ દેવતાઓને અને માનવોને ભયમુક્ત કર્યા છે. મા બ્રહ્મચારિણીની પૂજા ઉપાસના કરવાથી માનવીમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સંયમ, સદાચાર જેવા ગુણો પ્રાપ્ત થાય છે. માની ઉપાસનાથી સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિર થાય છે. આ દ્વિતીય સ્વરૂપ ભક્તો અને સિદ્ધોને અનંત ફળ આપનારું છે. આ દિવસે મિથુન રાશિના સાધકોએ તથા વિદ્યાર્થી મિત્રોએ માની ઉપાસના દરમિયાન લીલા રંગના કપડાં પહેરી માનું પૂજન અર્ચન કરવું જોઈએ. માને લીલા રંગના આસન પર બિરાજમાન કરીને ઉપાસનાનો પ્રારંભ કરવો. પંચામૃતનો અભિષેક કરી ડમરો, ગુલાબનું ફૂલ તથા નારંગીનું ફળ અર્પણ કરવું જોઈએ. માની આરતી ઉતારીને ભોગ ધરાવવાથી મા અતિ પ્રસન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રોને વિદ્યા અભ્યાસમાં ખૂબ જ પ્રગતિ થાય છે અને ધાર્યું પરિણામ પ્રાપ્ત થાય છે. આવા ભક્તવત્સલ મા બ્રહ્મચારિણીના ચરણોમાં મારા વારંવાર પ્રણામ છે. માની ઉપાસના સમયે આ મંત્ર બોલવો: શંકરપ્રિયા ત્વમ હિ ભુક્તિ મુક્તિ દાયની શાંતિદા માનદા Bramhacharini પ્રણામ્યહમ. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ બ્રહ્મચારિણી નમઃ. માની ઉપાસના સમયે આ મંત્ર બોલવો. આમ નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીનું પૂજન કરવાથી માતા બ્રહ્મચારિણીની કૃપા થવાથી બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. બોલો મા બ્રહ્મચારિણીની જય, નવદુર્ગા માતની જય.
જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો આ વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય બ્રહ્મચારિણીમાં, જય માનવ દુર્ગા.